પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી હોન્ડા સિટી ગાડીમાંથી વિદેશી દારૂ તથા ગાડી સાથે મળીને મુદ્દામાલ કિંમત રૂપિયા 5,83,981 સાથે એક ઈસમને ઝડપી લેતી બનાસકાંઠા LCB police. Banaskantha LCB PSI S જે પરમાર, દિલીપસિંહ, ધરમપાલસિંહ, કનકસિંહ, મુકેશભાઈ સહિત સ્ટાફ પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીની હકીકતને આધારે સીએનજી પેટ્રોલ પંપની સામે આવતા પાન પાર્લરની સામે એલિવેટેડ બ્રિજની નીચે હોન્ડા સિટી ગાડી નંબર 3377માંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો બોટલ ઝડપી લીધા હતા, જેની કિંમત આશરે 2 લાખની આસપાસ છે. ત્યારે ગાડી સાથે મળીને કુલ મુદ્દામાલ 6 લાખની આસપાસ પહોંચ્યો હતો. ત્યારે વાત કરીએ.